પર નજર કરીએ તો આણંદના બેડવા ગામની દૂધ મંડળીમાં કૌભાંડનો આરોપ લાગ્યો છે. મંડળીમાં ભેળસેળયુક્ત દૂધ ભરાવવામાં આવતું હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. ચેકિંગમાં દસ સભાસદોનું દૂધ ભેળસેળવાળું હોવાનો એક રિપોર્ટ સામે આવ્યો છે. ભેળસેળયુક્ત દૂધ ભરનાર સભાસદનું નામ આપવા ગ્રામજનોની માંગ છે. નામ ન આપતા ગ્રામજનો અને સરપંચે વિરોધ નોંધાવ્યો છે. ભેળસેળવાળું દૂધ ભરાવનાર તાલુકા પંચાયતના સભ્ય હોવાનો ગ્રામજનોનો પણ આક્ષેપ છે.
ભેળસેળ થઈ રહ્યું છે એના માટે મેં આ મંડળી ઉપર ડેરીમાં આવીને મંડળી વાળાને મેં જવાબ કર્યો કે તમે ભેળસેળ વાળું દૂધ કયા ટાઈમથી લો છો, કેટલા વર્ષથી લો છો? તો અમને કોઈ જવાબ ના આપ્યો. વત્તા મેં એવું કીધું કે ભેળસેળ વાળાના અમને નોમ જાહેર કરો, તો એ અમને નોમ જાહેર ના કર્યા. તો તમે ના કરો એનું અમણ પણ લિખિત આપો, તો પણ અમન લિખિત આપ્યું નહીં. તો પછી મેં કોઈ એની કાયદેસરની કાર્યવાહી દંડ જોગવાઈ તમે કેટલી કરી? તો એક લીટર વીસ એકસો ને વીસ લીટરની અંદર અઢી રૂપિયા એમને દંડ કર્યો. તો આગળ જે અડતાલીસ લાખ છે એ કૌભાંડમાં અઢી રૂપિયા તરીકે માફ થશે એનું અમે માગ્યું, તો એ લોકોએ અમન આપ્યું નહીં.
દૂધની મંડળીમાં નકલી દૂધ આવે છે, પાવડર દૂધ આવે છે. હવે મારી એક જ વિનંતી છે કે આ નાના નાના બાળકો સાથે, આરોગ્ય સાથે ખુલ્લે આમ એક જાતના ચેડા છે કે જેની હાનિ થઈ શકે છે. એટલે અમારી આશા છે, બેડવા દૂધ મંડળીની સાથે અમે એક આશા રાખીએ છીએ કે યોગ્ય ન્યાય લાવે અને આવા લોકોને કડકમાં કડક સજા કરે. ન્યાય નહીં મળે તો અમે આગળ થોડી રજૂઆત કરીશું, પણ ચેરમેન સાહેબને અને સેક્રેટરી સાહેબ.